નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Ganesh ચતુર્થીને આડે હવે એક જ દિવસ બાકી રહ્યો છે, તો જેની લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે લાલ બાગના રાજાની પ્રથમ ઝલક સામે આવી છે. ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યાના નામથી ગુંજી ઉઠે છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર ઉપર લાલ બાગના રાજાની પ્રથમ ઝલક ભક્તોની સામે આવી ગઈ છે. લાલ બાગના રાજાની ઝલક એટલી અનોખી છે કે ભક્તો તેમને જોવા માટે લાંબી લાંબી કતારોમાં ઊભા રહે છે. મહારાષ્ટ્રના મુંબઈમાં ગણપતિજીનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં બેઠેલા ભગવાન ગણેશને લાલ બાગના રાજા તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે લાલબાગના રાજા કેટલાક શાહી રંગોમાં રંગાયેલા દેખાઈ રહ્યા છે. લાલબાગના રાજાના માથા ઉપર સોનાનો મુકટ શોભી રહ્યો છે. સોનાના મુકટનું વજન આશરે 20 કિલો જેટલું છે. લાલબાગના રાજાનો મુકટ શુદ્ધ સોનાથી મઢેલો છે. મુકટની કિંમત 16 કરોડ રૂપિયા છે. લાલબાગના રાજાનો આ મુકટ રિલાયન્સ ફાઉન્ડેશન વતી અનંત અંબાણીએ ગણપતિજીને અર્પણ કર્યો છે. આ ભવ્ય તાજ તૈયાર કરવામાં 2 મહિના લાગ્યા હતા. આ તાજ ઘણા કુશળ કારીગરોએ સખત મહેનતથી બનાવ્યો છે.